હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગણિતની અંદર તારીખ 10/1/2025ના રોજ લેવાયેલી જે એકમ કસોટી છે એનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10 પ્રશ્ન બેંક 5 જાન્યુઆરી 2025, તારીખ 10/1/2025, ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિક, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડ ગાંધીનગર. તો એમના દ્વારા મિત્રો આજે એકમ કસોટી લેવાય છે. તો અત્યાર સુધી લેવાયેલી પાંચે પાંચ એકમ કસોટી મિત્રો રિક્વેસ્ટ છે કે તમે જોજો. તેમજ ગયા વર્ષની પણ 5 એકમ કસોટી છે, પ્રેક્ટિસ માટે જોઈ તો એટલે દસે દસ જોઈ લેશો તો વધારે સારા માર્ક્સ આવશે. અને ચેપ્ટર બંને ત્રિકોણમિતિના છે. તો લઈએ, આપણા શિક્ષક તમને માળખા પ્રમાણે પેપર સેટ કરશે. તેમાં લઈએ વિભાગ એ, એમાં ખરા ખોટા છે. તો સાઇન 30 બરાબર 1/2 તો ખરું. દરેક એની કિંમત માટે સાઇન એ બરાબર કોસ એ થાય, ખોટું. થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઇન થીટા બરાબર 4/3 શક્ય છે, ખોટું. જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે, ખરું. સાઇન કૌંસમાં એ પ્લસ બી બરાબર sine A plus sine B, તો ખોટું. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો બોર્ડના હોય એટલે ચિંતા હોય, દ્વિતીય પરીક્ષાની ચિંતા હોય કારણ કે એના માર્ક્સ ગણાતા હોય, બોર્ડની પરીક્ષાની પણ ચિંતા હોય, ગણિત જેવા વિષયની ચિંતા હોય. તો મિત્રો ચિંતા નથી કરવાની. ધોરણ 10 દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન સાથે 30થી વધુ પ્રશ્નપત્રો જે બોર્ડમાં પણ ઉપયોગી થશે. જે મિત્રોને ગણિત વિજ્ઞાનમાં હજી તકલીફ છે તો ગણિત વિજ્ઞાનના નવા અભ્યાસક્રમ પ્રમાણે સંપૂર્ણ વિડીયો લેક્ચર તમે મિત્રો જેટલી વાર જોઈ એટલી વાર જોઈ શકશો. તેમજ બોર્ડની પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન તેમજ પ્રેક્ટિસ માટેના પેપરો કુલ 90થી વધારે પ્રશ્નપત્રો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થશે, જેમાં બીજું 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ગૂગલ પ્લે સ્ટોર ઉપર Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલશે, જેમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલા પેપરો તેમજ અન્ય પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં અહીંથી તમને બધું મળી જશે.
ખાલી જગ્યા જો ટેન એ બરાબર કોટ ટી બી તો એ પ્લસ બી બરાબર 90. જો થીટા લઘુકોણનું માપ હોય તો √3 સાઇન થીટા બરાબર કોસ થીટા તો થીટા બરાબર 30. Tan square A minus sec square A બરાબર -1. જો સાઇન એ બરાબર 3/5 હોય તો ટેન એ બરાબર 3/4. કોસ 45 બરાબર 1ના છેદમાં વર્ગમૂળ 2. ખાલી જગ્યા કોસેક થીટા બરાબર વર્ગમૂળમાં 2 તો ટેન થીટાનું મૂલ્ય 1. એ સાઇન થીટા બરાબર 3 તો એ કોસ થીટા બરાબર 4 હોય તો એ બરાબર 5 થશે. ટેન થીટા બરાબર 5ના છેદમાં 12 તો કોસ થીટા બરાબર 12ના છેદમાં 13. 1ના છેદમાં કોસ સ્ક્વેર થીટા માઇનસ 1 બરાબર ટેન સ્ક્વેર થીટા. જો એ બરાબર 30 ડિગ્રી હોય તો કોસ ટુ એનું મૂલ્ય કેટલું થશે? 1/2. ચલો, વિભાગ બી 6 ગુણનો. જો 15 કોટ એ બરાબર 8 હોય તો સાઇન એ અને સેક એ શોધો. તો એનો મિત્રો સરસ મજાનો જવાબ અહીંયા આપવામાં આવેલો છે, સાઇન એ સેક એ. આકૃતિ પરથી ટેન પી અને કોટ આર શોધવાના છે, તો એનો બી જવાબ છે. જો આ પીડીએફ સંપૂર્ણ સોલ્યુશનવાળી મેં કીધું એમ જોતી હોય તો આ પેડ કોર્સમાંથી મળી જશે. કિંમત શોધો સાઇન 60 કોસ 30 વત્તા કોસ 60 અને સાઇન 30, તો એની કિંમત શોધો. કિંમત શોધો ટુ ટેન સ્ક્વેર 45 વત્તા કોસ સ્ક્વેર 30 માઇનસ સાઇન સ્ક્વેર 60, તો બરાબર 2. જો ટેન કૌંસમાં એ પ્લસ બી બરાબર વર્ગમૂળ 3 અને ટેન કૌંસમાં માઇનસ એ માઇનસ બી બરાબર એક વર્ગમૂળમાં એક અપોન વર્ગમૂળ 3, 0 degree less than A plus B less than is equal 90 degree, A greater than B હોય તો એ અને બી શોધો. તો એ પણ મિત્રો આપવામાં આવેલું છે. ટેન એ અને કોસ એના વ્યસ્ત સ્વરૂપો દર્શાવો. કિંમત શોધો ટુ ટેન 30 વત્તા એક ટેન સ્ક્વેર 30. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ. જો સેક એ બરાબર 13ના છેદમાં 12 છે તો ટેન એ અને સાઇન એની કિંમત શોધો. ત્યાર પછી ખૂણો એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, જ્યાં એબી બરાબર 5 સેમી અને એસી બરાબર 10 સેમી હોય તો ખૂણો એસીબી અને ખૂણો બીએસી શોધો. બરાબર. ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે, પીક્યુ બરાબર 8 સેમી અને પીક્યુઆર બરાબર 30 ડિગ્રી હોય તો બાજુઓ ક્યુઆર અને પીઆરની લંબાઈ શોધો. ત્રિકોણમિતીય ગુણોત્તરો કોસ એ અને ટેન એ ને સાઇન એના સ્વરૂપમાં દર્શાવો. ત્યાર પછી કિંમત શોધો બારમાનું. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે તો પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી નિત્યસમ કોસ સ્ક્વેર એ વત્તા સાઇન સ્ક્વેર એ બરાબર 1 સાબિત કરો. જો 3 કોટ એ બરાબર 4 હોય તો નક્કી કરો કે A minus tan square A છેદમાં 1 વત્તા ટેન સ્ક્વેર એ બરાબર cos square A minus sine square A છે કે નહીં. ત્યાર પછી આપણે આગળ વધીએ.
મિત્રો, વિડીયો પોઝ કરીને પણ લખી શકો છો. કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે. જો ટેન એ બરાબર 1 હોય તો ચકાસો કે 2 સાઇન એ કોસ એ બરાબર 1. ત્યાર પછી વિભાગ સી 3 ગુણનો છે. એમાં પેલું ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે. પીઆર વત્તા ક્યુઆર બરાબર 25 સેમી અને પીક્યુ બરાબર 5 સેમી છે, તો સાઇન પી, કોસ પી અને ટેન પી શોધો. તો અહીંયા sine A, sine P, cos P અને ટેન પી ગોતેલું છે. સાબિત કરો કે વર્ગમૂળમાં 1 વત્તા સાઇન એ છેદમાં 1 માઇનસ સાઇન એ બરાબર સેક એ વત્તા ટેન એ, બરાબર? તો એ પણ સાબિત કરેલું છે. નિત્યસમ કોસ સ્ક્વેર એ બરાબર 1 વત્તા કોટ સ્ક્વેર એનો ઉપયોગ કરીને સાબિત કરો કે cos A minus sine A વત્તા 1 છેદમાં કોસ એ વત્તા સાઇન એ માઇનસ 1 બરાબર કોસેક એ વત્તા કોટ એ. ત્યાર પછી સાબિત કરો કે કોસ એ છેદમાં 1 વત્તા સાઇન એ વત્તા 1 વત્તા સાઇન એ છેદમાં કોસ એ બરાબર 2 સેક એ. ત્યાર પછી સાબિત કરો કે કૌંસમાં સાઇન એ વત્તા કોસ એ નો આખાનો વર્ગ વત્તા કોસ એ વત્તા સેક એ આખા કૌંસનો વર્ગ બરાબર 7 વત્તા ટેન સ્ક્વેર એ વત્તા કોટ સ્ક્વેર એ. ત્યાર પછી પ્રશ્ન 2 આવશે વિભાગ એ, એમાં ક ખરા ખોટા. ટાવરના પડછાયાની લંબાઈમાં ઘટાડો થાય તો તેના ઉચ્છેદ કોણનું માપ વધે છે, ખરું. જ્યારે નિરીક્ષણ હેઠળનો પદાર્થ ક્ષૈતિજ રેખાની નીચે હોય ત્યારે દ્રષ્ટિ રેખાને ક્ષૈતિજ રેખાથી બનતો ખૂણો એટલે અવચ્છેદ કોણ, ખરું. ટાવરની અને તેના પડછાયાની લંબાઈ સરખી હોય તો તે ટાવરની ટોચનો સૂર્ય સાથેનો ઉચ્છેદ કોણ 30 ડિગ્રી છે, ખોટું. કાટકોણ ત્રિકોણમાં એક લઘુકોણનું માપ 30 ડિગ્રી છે. આ ખૂણાની સામેની બાજુની લંબાઈ તેના કર્ણની લંબાઈ કરતાં અડધી થાય, ખરું. 3 મીટર લંબાઈની નિશાની દિવાલને ટેકવીને મૂકી છે. જો નિશાનીનો નીચેનો છેડો દિવાલથી 1.5 મીટર દૂર હોય તો નિશાની જમીન સાથે 60 ડિગ્રીનો ખૂણો રચે, ખરું. સૂચના પ્રમાણે કરો. ઉચ્છેદ કોણની વ્યાખ્યા લખો, તો મિત્રો લખેલી છે. જ્યારે એક વ્યક્તિની ઊંચાઈ તથા તેના પડછાયાની લંબાઈ સરખી હોય ત્યારે સૂર્યનો ઉચ્છેદ કોણ 45 ડિગ્રી હોય. એક ટાવરની ઊંચાઈ 15 મીટર છે તો તેની ટોચ સૂર્ય સાથે 45નો ખૂણો બનાવે છે, તો ટાવરના પડછાયાની લંબાઈ શોધો, 15 મીટર. ટાવરની ઊંચાઈ અને તેના પડછાયાની લંબાઈનો ગુણોત્તર 1:3 છે તો સૂર્યના ઉચ્છેદ કોણનું માપ 30 ડિગ્રી છે. સૂર્યનો ઉચ્છેદ કોણ સવારે 8 કલાકે એક્સ અને 10 કલાકે વાય હોય તો એક્સ લેસ ધેન વાય શક્ય બને. વિભાગ બી 2 ગુણના સવાલ. 1.5 મીટર ઊંચાઈવાળી એક વ્યક્તિ એક ચીમનીથી 28.5 મીટર દૂર ઊભેલ છે. તેની આંખથી ચીમનીની ટોચના ઉચ્છેદ કોણનું માપ 45 ડિગ્રી છે, તો ચીમનીની ઊંચાઈ શોધો. તો ચીમનીની ઊંચાઈ ગોતવામાં આવેલી છે 30 મીટર. જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. તેના પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 60 ડિગ્રી છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તો ટાવરની ઊંચાઈ મિત્રો ગોતવાની છે, તો અહીં ગોતેલી છે. નદીના કિનારા પરથી એક બાજુએથી નદીના સામા કિનારા પર આવેલ મંદિરની ટોચનો ઉચ્છેદ કોણનું માપ 30 ડિગ્રી માલુમ પડે છે. જો મંદિરની ઊંચાઈ 20 મીટર હોય તો નદીની પહોળાઈ શોધો. તો નદીની પહોળાઈ ગોતેલી છે. ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 30 ડિગ્રી છે, તો ટાવરની ઊંચાઈ શોધો.
તો ટાવરની ઊંચાઈ છે. વાવાઝોડાના કારણે એક ઝાડ એ રીતે ભાંગીને વળી જાય છે જેથી તેની ટોચ જમીન સાથે 30 ડિગ્રી માપનો ખૂણો બનાવે તે રીતે જમીનને સ્પર્શે છે. તો ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું અંતર 15 મીટર હોય તો ઝાડની ઊંચાઈ ગોતો. તો મિત્રો અહીં ઝાડની ઊંચાઈ ગોતવામાં આવેલી છે. ત્યાર પછી એક ટાવરની ઊંચાઈ 30 મીટર છે. સૂર્ય આ ટાવરની ટોચ સાથે 45નો ખૂણો બનાવે ત્યારે ટાવરના પડછાયાની લંબાઈ શોધો. તો ટાવરના પડછાયાની લંબાઈ છે. એક પતંગ જમીનથી 60 મીટરની ઊંચાઈ પર ઉડી રહેલ છે. આ પતંગની દોરીનો એક છેડો ક્ષણભર માટે જમીન પરના એક બિંદુ સાથે બાંધેલ છે. તો આ સ્થિતિમાં દોરીનો જમીન સાથેનો ખૂણો 60 ડિગ્રી છે. જો દોરીમાં કોઈ ઢીલ નથી તેવું માની લેવામાં આવે તો દોરીની લંબાઈ શોધો. બરાબર, તો દોરીની લંબાઈ શોધવાની છે. સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા 20 મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે 30 ડિગ્રીના માપનો ખૂણો બનાવે છે તો આ થાંભલાની ઊંચાઈ શોધો. 10 મીટર. એક ઠેકેદાર બાળકોને રમવા માટે બગીચામાં લપસણી લગાવવાની છે. તો તે જમીનથી 5 મીટરની ઊંચાઈથી સીધો ઢાળ હોય તથા જમીન સાથે 60 ડિગ્રીનો ખૂણો બનાવતી હોય તો લપસણીની લંબાઈ શોધો. બરાબર, આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. એક ઇલેક્ટ્રિશિયને 5 મીટર ઊંચાઈવાળા થાંભલા પર ફોલ્ટનું, મિત્રો આ સંપૂર્ણ પેપર બેંક છે ને એની પણ તમને પીડીએફ મળી જશે. બરાબર, કારણ કે મિત્રો રકમ જ આપને ખબર છે કે અવચ્છેદ કોણ ઉચ્છેદ કોણ હોય એટલે રકમ નાની ન હોય. ત્યાર પછી વિભાગ સી આવશે. સૂર્યના ઉચ્છેદ કોણનું માપ 60 ડિગ્રીથી ઘટીને 30 ડિગ્રી થતાં સમતલ જમીન પર ઉભેલ ટાવર પડછાયાની લંબાઈમાં 40 મીટર જેટલો વધારો થાય છે. તો ટાવરની ઊંચાઈ શોધો. બરાબર, તો ટાવરની ઊંચાઈ ગોતવામાં આવેલી છે. જમીન પર આવેલ એક બિંદુથી એક 20 મીટર ઊંચી ઇમારતની ટોચ પર રહેલ એક સંચાર ટાવરના તળિયા અને ટોચના ઉચ્છેદ કોણના માપ અનુક્રમે 45 ડિગ્રી અને 60 ડિગ્રી છે. તો ટાવરની ઊંચાઈ શોધો. તો ટાવરની ઊંચાઈ ગોતવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. એક ટાવરના તળિયાથી એક ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ 30 ડિગ્રી છે અને ઇમારતના તળિયાથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ 60 ડિગ્રી છે. જો ટાવરની ઊંચાઈ 50 મીટર હોય તો ઇમારતની ઊંચાઈ શોધો. તો ઇમારતની ઊંચાઈ ગોતેલી છે. વિડીયો પોઝ કરતું જવાનું, લખતું જવાનું. એક ટેકરીની ઊંચાઈ 100 મીટર છે. આ ટેકરીની ટોચ પરથી સમક્ષિતિજ રેખા પર આવેલા ટાવરની ટોચ અને તળિયાના અવચ્છેદ કોણના માપ 30 ડિગ્રી અને 45 ડિગ્રી હોય તો ટાવરની ઊંચાઈ શોધો. બરાબર, તો અહીંયા દાખલો મિત્રો સંપૂર્ણ ગણેલો છે. 7 મીટર ઊંચી ઇમારત પરથી એક કેબલ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 60 ડિગ્રી અને ટાવરના તળિયાનો અવચ્છેદ કોણ 45 ડિગ્રી છે. તો ટાવરની ઊંચાઈ શોધો. તો ઊંચાઈ ગોતેલી છે આપણે સરસ મજાની. વિભાગ ડી 4 ગુણનો છે મિત્રો પ્રશ્નો. બરાબર, તો રકમ પોઝ કરીને વાંચી શકશો. જો એનો જવાબ પણ આપણને ખબર જ છે કે નાનો જવાબ હોઈ શકે નહીં. બરાબર, પ્રશ્ન જ મોટો હોય તો જવાબ બી મોટો જ હોય. ઘણા મિત્રો તો આ, બરાબર, આ બીજો પ્રશ્ન છે, બીજો દાખલો. ઘણા મિત્રો તો આને અથવામાં કાઢવાના છે આ ચેપ્ટર, એવા સમાચાર છે. સાચું? ચાલો કમેન્ટમાં કરી દો તો કેટલા મિત્રો અથવામાં કાઢવાના છે આને.
ચલો ત્રીજો રકમ, ત્રીજી રકમ છે, વિડીયો પોસ્ટ કરીને વાંચી લેવાની છે આપણે. તો મોટાભાગના મિત્રો ગણિતની અંદર આ બે ચેપ્ટર આઠમું નવમું, આ ચોથું જ દાખલો વાંચી લેજો. અને આપને ખબર છે વિજ્ઞાનની અંદર કેમિસ્ટ્રીમાં ચોથું ચેપ્ટર અને 11મું વિદ્યુત ચેપ્ટર, મને ખબર છે તમારી કે તમે અથવામાં કાઢવાના છો, બરાબર. આ પાંચમા દાખલાની રકમ છે. ત્યાર પછી સ્ટેપ બાય સ્ટેપ અહીંયા પૂર્ણ થયું, બરાબર. મિત્રો તમે જોઈ શકો છો 32 પેજની સ્લાઇડ છે આ, બરાબર, મોટા પેજ. તો ખાસ મિત્રો આ પીડીએફ જેને જોતી હોય તો પીડીએફ તેમજ દ્વિતીય પરીક્ષાના તેમજ બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી પેપર શીટ જોતા હોય તો તે આ બધું જ પેડ કોર્સમાંથી મળી જશે, તો વહેલી તકે મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અને બીજું મારે ખાસ તમને કહેવાનું છે, બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના, બરાબર. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.